તમને શોખે ફૂલની ધમકી આપી અમારો ભાઈ. બાકી એ તો તો ડૂબી જા, ડૂબી જા. તારી માના. તો ફાઇનલ અમે કાળા આવ્યા હતા. અને શેર કરજો. હું યસ ભાઈ રહ્યો પાછો એકલો નથી યરીનભાઈ અમારા. તમને રસ પીને કેવો અહેસાસ થાય છે?
આપણને રસમાં બહુ રસ.
ભગુડા મંગલધામ પ્રસાદી લીધી હોય તે કોમેન્ટ કરતા હજો અને અક્કરપારા એટલે કે સબસ્ક્રાઇબ કરતા હજો અને લાઈક શેર એટલું કરજો અને ઠેઠ સુધી અમને સપોર્ટ કરતા રહેશો એટલે તમને અમે હસાવતા રહીશું. જય
હાય ફ્રેન્ડ્સ, અમે જાય છીએ ભગુડા. આપણે લાંબા ગાળે વ્લોગ બનાવી છીએ, તો થોડુંક આપણે વ્લોગને માન આપીને વિડીયોને લાઈક કરજો.
અને શેર કરજો. હું યસ ભાઈ રહ્યો પાછો એકલો નથી યરીનભાઈ અમારા. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયો તમે ઠેઠ સુધી જોજો, તમને બ્લોગમાં મજા આવશે, પાક્કું મોજ લાવીશું અમે. ઠેઠ સુધી બિના રહેજો વિડીયોમાં. ફાઇનલી ગાઈઝ અમે બે રસ પીવા આવી ગયા છીએ કાટકડાના નાળે.
હા હા
તો અહીંયા બેઠા પછી અમને એટલો સુકૂન મળ્યો. હરીનભાઈ કહે છે કે હા, તો એ હજી એમ કહે છે મને કે ભગુડા પોગીને અમને શાંતિ થાય છે. શું તો રસ કાઢે છે, તમે જોવો છો. તો ફાઇનલી અમે કાળા આવ્યા હતા. તો રહ રહ પીવા પોગી ગયા છે. તો રસ બને ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. ગાઈઝ ફાઇનલી રસ આવી ગયો છે. તો હરીનભાઈ રસ પીવા માંડ્યા છે, જોવો તમે. તો રસ પીવા જરૂર અહીંયા આવજો, રસ રસ મસ્ત મળે છે. બાકી તો બન્યા રહેજો, રસ પી લેતા હું તમે કન્ટિન્યુ. તો ફાઇનલી ગાઈઝ અમે આગળ કેનાળે ભોગવાના છીએ. નેર મતલબમાં કેના બીજા કોઈ કહેતું છે કેનાળ, અમે કઈ નેર પાણી આપણી હારે હારે પડે એટલો ગોબરો કેમેરો છે, એ પણ આપણે પાણીમાં લઈ જશું હારે.
યસ, હા.
બાકી તો એ તો તો ડૂબી જા, ડૂબી જા.
હાય ગાય, તો અહીંયા પગ્યા છીએ અમે
ભગુડાના પાદરમાં.
ભગુડાના પાદરમાં. એક કિલોમીટર છે હવે. આગળ ટૂંક સમયમાં અમે પગી છીએ ભગુડા.
ગાઈઝ ફાઇનલી ભગુડા ભોગી ગયા છીએ. માતાજીના દર્શન કર્યા અને શરીફળ વધારે અને પ્રસાદી લેવા ગયા હતા. પ્રસાદીનો વિડીયો પણ આવી જશે, તો વિડીયો જો જોજો, હજી થેટ સુધી જોજો, હજી મજા આવશે તમને. કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. બાકી તો તમને શોખે ફૂલની ધમકી આપી અમારો ભાઈ. બાકી તો ફાઇનલી ગાઈઝ, આપણો વ્લોગ માનો કે વિડીયો તો અહીંયા પૂરો કરી શકીએ. બાકી તો જો તમને દર્શન કરાવ્યા બધાએ, તમને જોયો, તમને પ્રસાદી પણ તમને દેખાડી. જો હા છે ને, જેને પણ ભગુડા મંગલધામ પ્રસાદી લીધી હોય તે કોમેન્ટ કરતા રહેજો અને એક સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો ઠેઠ સુધી જોઈ લીધો હોય તો thank you મારા ભાઈ. અને એક શક્કરપારા એટલે કે સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઇક શેર એટલું કરજો અને ઠેઠ સુધી અમને સપોર્ટ કરતા રહેશો એટલે તમને અમે હસાવતા રહીશું. જય માતાજી, જય મોગલમાં.